Jammu kashmirના પહેલગામમાં બાવીસ એપ્રિલે થયેલા આતંકી હુમલામાં સત્યાવીસ નિર્દોષ નાગરિકોના મોત થયા છે. કાશ્મીરમાં થયેલા આ કાયરતા ભરેલા કૃત્યમાં દેશ અને દુનિયાભરમાં પડઘા પડ્યા છે. આ આતંકી હુમલાના પગલે દેશભરમાં હાઈ એલર્ટ આપી દેવાયું છે. સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પોલીસ તેમજ એજન્સીઓ સમગ્ર મામલે કામે લાગી છે. Jammu kashmirના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાની જવાબદારી લશ્કરે તૈયબાના વિંગ the resistance front ટીઆરએફે સ્વીકારી લીધી છે. હુમલો કર્યા બાદ આતંકીઓ ભાગી ગયા હતા અને તેમને શોધવા માટે એજન્સીઓએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. આતંકી હુમલા બાદ દેશભરમાં વિવિધ જગ્યાઓએ સુરક્ષા વધારી છે. Jammu kashmirના પહેલગામમાં ગઈકાલે બાવીસ એપ્રિલના રોજ થયેલા આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકોના મોત થયા હતા, જેમાં ત્રણ ગુજરાતીનો સમાવેશ પણ થાય છે. ભાવનગરના પિતા પુત્ર અને એક સુરતના યુવકનું મોત થયું હોવાની પુષ્ટિ કરવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લા કલેક્ટરના જણાવ્યા મુજબ મૃતદેહોને હવાઈ માર્ગેથી શ્રીનગરથી મુંબઈ અને બાદમાં ભાવનગર લાવવામાં આવશે. શૈલેષભાઈ હિંમતભાઈ કળથિયા રહે સુરત તેમજ યતીનભાઈ સુધીરભાઈ પરમાર ભાવનગર, સ્મિત યતીશભાઈ પરમાર ભાવનગર ત્રણ ગુજરાતીઓના મોતનું પુષ્ટિ થઈ છે.
जो कल हादसा हुआ है पहलगाम श्रीनगर, वहाँ मेरे जीजाजी श्रीनगर में मोरारी बापू की सप्ताह में गए थे। मेरे परिवार के बाईस लोग गए थे। वो उसके बाद साइट सीइंग के लिए वो गए थे पहलगाम। कल जो आतंकवादी हादसा हुआ उसमें हमारे जीजाजी यानी कि यतीश भाई परमार और मेरा भांजा जो है स्मित परमार, वो उसको गोली लगने से घायल हुए थे। कल रात तक तो हमको ऐसा ही था कि वो घायल ही हुए, लेकिन आज सुबह लिस्ट आया तो मालूम पड़ा कि वो डेथ हो गए। हमारे परिवार को सबसे सबसे बड़ा दुख हुआ, हमारे परिवार के ऊपर सबसे बड़ी आफत आई है। प्रशासन हमको मदद कर रहे हैं, यहाँ से वो बोल रहे हैं कि डायरेक्ट उसके सबको इधर लाने की व्यवस्था हो गई, ऐसा बोल रहे थे। यहाँ का प्रशासन भी काम करता है, वहाँ से भी वो लोग हमको गाइड करते हैं।
કાકા, શું નામ તમારું?
મારું નામ નકુમ રાજેશ મંજીભાઈ.
રાજેશભાઈ, કોણ કોણ ત્યાં ગયું છે ફરવા માટે?
ત્યાં મારો બાબો, એના વહુ અને બે બીજા કપલ ગયા છે, કુલ ચાર જણા ગયા છે.
કેટલા સમયથી ત્યાં ગયા છે?
એ એકવીસ તારીખના ત્યાં ગયા છે. પણ આ અમે બધું સાંભળ્યું પછી આતંકી હુમલો થયો પછી અમારે ચિંતા બહુ થાય છે. ઘરે ત્યાં લગી આવે, ત્યાં કંઈ વાહન વ્યવહારની સગવડ નથી, ટિકિટ મળતી નથી, કાંઈ ફ્લાઇટના ભાડા પચીસ ત્રીસ હજાર છે. સરકારને અમે એવી વિનંતી કરી છે કે જલ્દી જલ્દી એને સગવડ કરીને અમે રાજકોટ ગુજરાત પહોંચાડે એવી અમે મોદી સાહેબને કહી છે.
છેલ્લે છેલ્લે ક્યારે વાત થઈ હતી? શું થયું?
છેલ્લે આજ સવારે વાત થઈ હતી મારે એની સાથે કે અમે હોટલમાં છીએ, સેફ છીએ, અત્યારે મિલિટરી આવી ગઈ છે, બહાર નીકળવા દેતા નથી. એટલે તોય અમને ચિંતા તો થાય ને, જ્યાં લગી અમારો તો બાબુ ઘરે ન ભોગે ત્યાં લગી તો અમને ચિંતા થાય ને. ચિંતા અમે સાડે ચાર થાય છે બે બે કપલની કે જલ્દી ઘરે આવી જાય.